અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં ફરજ બજાવતા ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખને રૂપિયા 65,000ની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા છે. સુરતમાં કુખ્યાત બુટલેગર દ્વારા ટુ વ્હીલર અથડાવા જેવી બાબતે સામેની વ્યક્તિના ઘરે ગેંગ સાથે ઘૂસીને હુમલો કર્યો હતો. બુટલેગરે ઘર પર પેટ્રોલ બોમ્બ ફેંકીને આગ લગાવી હતી. અમદાવાદમાં બુલેટ ટ્રેનની કામગીરીને ધ્યાનમાં રાખીને શહેરના બે બ્રિજને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. અમદાવાદનો અસારવા બ્રિજ 28 ફેબ્રુઆરી 2025 સુધી બંધ રહેશે. તેલંગાણામાં એક મોટી દુર્ઘટના ઘટી છે. અહીં એક નિર્માણાધીન ટનલનો છતનો ભાગ ધરાશાયી થયો છે, જેના કારણે 6થી 8 શ્રમિકો ફસાયા હોવાની આશંકા છે. વિશ્વના સૌથી મોટા ધાર્મિક અને સાંસ્કૃતિક મેળાવડા મહાકુંભને હવે ઇતિહાસ રચ્યો છે. આજે મહાકુંભનો 41મો દિવસ છે. અત્યાર સુધીમાં લગભગ 60 કરોડ ભક્તોએ પવિત્ર સ્નાન કર્યું છે. તેલંગાણાના કામારેડ્ડી જિલ્લાના બિકાનૂરમાં લગ્નની ખુશીઓ માતમમાં ફેરવાઈ ગઈ હતી, જ્યાં દીકરીના લગ્નની વિધિઓ પૂરી કરતા જ પિતાનું મૃત્યુ થયું હતું. એક પરીક્ષા કેન્દ્ર પરથી અનોખો મામલો સામે આવ્યો છે. 5000 છોકરીઓની વચ્ચે ખાલી એક જ છોકરો પરીક્ષા આપી રહ્યો છે. આ પરીક્ષાર્થીનું નામ રોકી છે. રાજસ્થાન વિધાનસભામાં શુક્રવારે જોરદાર હંગામો થયો હતો. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી અવિનાશ ગેહલોત દ્વારા પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી પર કરવામાં આવેલી ટિપ્પણીને લઈને હોબાળો થયો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ છાવા ફિલ્મના ચાહક બની ગયા છે. પીએમ મોદીએ વિકી કૌશલની ફિલ્મની ખૂબ પ્રશંસા કરી હતી. ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવા બદલ સોશિયલ મીડિયા સેન્સેશન વિકાસ પાઠક ઉર્ફે હિન્દુસ્તાની ભાઉએ ફરાહ ખાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.